પરશુરામ ભઠ્ઠામાં 40 વર્ષ જૂનું મંદિર તોડાતા વિવાદ. દલસુખભાઈ પ્રજાપતિ પર મંદિર તોડવાનો આક્ષેપ. પરશુરામ ભઠ્ઠામાં 40 વર્ષ જૂનું મંદિર તોડાતા લોકોમાં રોષ. સયાજીગંજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
અમારે અહીંયા પરશુરામ શેઠે અમારે અહીંયા અમારા દાદાઓ અહીંયા નોકરી કરતા હતા, કારખાનું ચાલતું હતું પરશુરામ શેઠ. અમારી ત્રણ પેઢી થઈ ગઈ અને ત્રણ પેઢી 35-40 વર્ષથી અમે ગણપતિ અહીંયા બેસાડીએ છીએ. દલસુખભાઈ જગા લીધી છે, પણ આ મંદિરની જગા નથી લીધી. મંદિર અમને પરશુરામ શેઠે અમને દાનમાં આપી લીધી અને આ મંદિર અમે ગણપતિ બનાવ્યા, કેટલા વર્ષોથી બનાવતા હતા, બેસાડતા હતા અને દલસુખભાઈ જાણી જોઈને જબરદસ્તી આ મંદિર તોડી નાખ્યું છે. 4 દિવસ પહેલાં એમને લોક માર્યું દરવાજાને કે મંદિર નહીં બેસે. શું એ કે અમે તમે સહી કરી આપો. અમે સહી કરા કરી આપીએ મંદિર માટે કે સહી કરી આપો? આ મંદિર એને જબરદસ્તી તોડી નાખ્યું છે. હમણાં બધી મૂર્તિઓ નોંધાઈ છે, બધાના પૈસા આપી દીધા છે અને એ ધાર્મિક માણસ છે, એ ધાર્મિક માણસે આવું નુકસાન કર્યું છે અમારું. એ ભોગવશે, નહીં છોડે, ભગવાન નહીં છોડે એને. આ ગણપતિ અમારા 2 દિવસ પછી ગણપતિ આવવાના હતા, હવે કઈ બેસાડીશું અમે ગણપતિ?
તમે એમને રજૂઆત કરી કે અમને
રજૂઆત કરેલી એમને રજૂઆત કરેલી, એમને ના પાડી ચોખ્ખું કે આ મંદિર નથી ભાઈ, મંદિર નથી. મેં કીધું મંદિર નથી તો શું દેખાય છે અમને? બધા પતરા બિતરા બધું તોડી નાખ્યું આખું મંદિર. બોલો, આ બધું આ ગેટ બધા તોડી નાખ્યું.
કેટલા વર્ષોથી બેસાડો છો?
હા, 35-40 વર્ષ થઈ ગયા ગણપતિ બેસાડી અમે.
તો પેલા બાઉન્સર લગાયા છે.
આ બધા સવારે આવીને બાઉન્સરો બધા લગાયા, જેસીબી આવી, બધું અને આગળનો ગેટ બંધ કરી નાખ્યો. હજુ અમે રહીએ છીએ, હજુ અમારો કોઈ પ્રોબ્લેમ એ નથી થયો, એના પહેલાં મંદિર તોડી નાખ્યું એને. આવું તો ના જ કરવું જોઈએ એને. આટલો બરોડાની અંદર એને અડધી પ્રોપર્ટી બરોડામાં છે. શું તો આટલી નાની પ્રોપર્ટી માટે રડે છે? એનામાં થોડી તો માનસાઈ હોવી જોઈએ ને.
શું નામ તમારું?
સુરેશ સાલેકર.